વિજય બાપુ હતા એ આજ લેડીઝ અત્યારે જે વિરોધમાં ચાલે છે એ જ લેડીઝ સાથે દસ બાર વર્ષ પહેલા કાવતરું પકડાયું હતું. ત્યારે હયાતમાં jivraj bapu હતા, ત્યારની વાત કરું સાહેબ.
હા હા હા
બરાબર. ત્યારે વિજય બાપુ ત્યાં ચાપરડા ગામ છે સતાધાર પાસે, બરાબર.
હા હા
ત્યારે મારા મામા નરેશભાઈ ટાંક
હમ હા
સુરત થી રાજુભાઈ ગોહિલ, હાલમાં અત્યારે ભક્તિનગર કતારગામ સુરત વાડીના પ્રમુખ છે રાજુભાઈ ચોટલિયા ને એક રાજુભાઈ ગોહિલ,
હા હમ હા
એની સાથે ગયા હતા.
બરાબર.
બરાબર છે. ત્યારે વિરોધમાં જ હતું કે ત્યારે jivraj bapu હયાતમાં, ત્યારે ચાપરડા મિટિંગ થઈ હતી.
હા
અમદાવાદ થી આવ્યા હતા બે પ્રમુખ, બોમ્બે થી આવ્યા હતા બે પ્રમુખ, એવી રીતના થયું હતું મિટિંગ દસ બાર જણા વચ્ચે.
હા બરાબર.
ત્યારે વિજય બાપુ એવું કીધું હતું કે આજ પછી આ વસ્તુ કાંઈ નહીં થાય, જવાબદારી jivraj bapu એ લીધી હતી.
હા ભગત, એ હવે લોકો હાવ હાસુ બોલવા માંડ્યા. ये तो बहुत पुराना याराना लगता है.
દસ વર્ષ પહેલાં જે મિટિંગ થઈ હતી ત્યારે વિજય ભગતે એમ કીધું હતું કે હવે મારાથી આવું નહીં થાય, થોડાક દેવું ન થયું, હવે પાછું એનું ચાલુ છે. તો આ દસ વર્ષ જૂની જ્યારે મિટિંગ થઈ હતી જીવરાજ બાપુ વખતની, એ લોકો હજી જીવે છે અને એ લોકો પાસે સબૂત છે કે વિજય ભગતની પ્રેમિકા દસ વર્ષ જૂની છે અને દસ વર્ષ જૂના એના કાંડ છે, અને હજી એના અંધભક્તો અમુક એના માનવા તૈયાર નથી કે અમારા વિજય ભગત સાચા છે, સારા છે. એટલે ભાઈ દસ વર્ષ જૂનું બહાર આવે છે તો હવે તો સુધરો. હવે તો તમે માનો કે તમારા વિજય ભગત જે કેવા છે અને આ બધું કાંડ સામે આવ્યું છે. અને ન્યૂઝવાળાને ખાસ સવાલ કે ન્યૂઝવાળા તમે ક્વેશ્ચન એને કરજો કે આ ગીતા વ્યાસ કોણ છે અને ગીતા વ્યાસ અત્યારે અંડરગ્રાઉન્ડ કેમ છે, ગીતા વ્યાસને અત્યારે ગાયબ કેમ કરી દીધેલી છે? અને સતાધારના દોઢથી બે મિનિટ સીસીટીવી ચેક કરે તો ખબર પડી જાય કે સમગ્ર મામલો શું છે. તો હવે જોવાનું એ છે કે હજી અંધભક્તોની આંખ ઉઘડે છે કે નથી ઉઘડતી. અને તમે કમેન્ટ કરજો કે હવે આગળમાં શું થવું જોઈએ.
એટલે હવે વિજય બાપુને આપણે ગાદીએથી ઉતારવાના છે, જ્યાં સુધી વિવાદ ન પતે
હા
ત્યાં સુધી ગાદીએથી ઉતારવાના છે. તાની માટે શું પ્રોસિજર કરાય મને કયો.
જો સાહેબ, મારો તો વિજય બાપુ હારે છે ને એક જ ડખો છે કે એણે ઓલા લોકોને ધંધો લઈ લીધો, બરાબર.
હા, બરાબર બરાબર.
અને હું એના માટે જ લડું છું, પણ આ તમારી જેવા મિત્રો પછી એની બધી પોલ ખોલતા જાય છે અને હું સમાજની વચ્ચે મૂકતો જાઉં છું.
હમ હમ બરાબર બરાબર.
એટલે આ પછી ધીમે ધીમે કરતા આપણે સોશિયલ મીડિયાથી લઈને મીડિયા સુધી પહોંચી ગયું.
હમ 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 બરાબર.
પણ હજી તો એવું જ કહે છે કે આ બધા આધાર પુરાવા વગરના ખોટા આક્ષેપો છે.
હવે આધાર પુરાવા માણસ આવીને બોલે, કોર્ટની સામું બોલે તો જજે માન્ય કરે છે સાહેબ.
એ તો બોલે જ ને, એ તો થાય જ.
બરાબર, કોર્ટની સામું બોલે તો જજે માન્ય કરે છે, તો તમે જજથી મોટા થઈ ગયા કે તમારા આધાર પુરાવા જોઈએ?
ના, એટલે આપણે ઈ ભાઈ અત્યારે એવું કે છે વિજયભાઈ.
હા હા, એટલે હું એમની જ વાત કરું, તમારી વાત નથી કરતો.
હા, એટલે મારું તો ખાલી મેં તો જો મેં એવું કીધું જયારે એને મીડિયામાં એવું કીધું ને કે આ પાયા વિહોણા આક્ષેપો છે બધાય, તો મીડિયામાંથી કોઈ એકે તો પ્રશ્ન પૂછવો તો કે આ ગીતાબેનની જે વાત ચાલી રહી છે, બરાબર, ઈ આ જે વિવાદ થયો એની પેલા તો અહીંયા હતા જ સતાધારમાં, હમણાંથી ગાયબ થઈ ગયા છે.
એ આધાર પુરાવા માંગે છે. હા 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 હા
તો થોડાક દિવસ પેલાની ફૂટેજો દેખાડો એટલે ખબર પડે કે ગીતાબેન કઈ ઓફિસમાં આવીને બેસે છે.
બરાબર.
બરાબર. પણ હવે મીડિયા વાળા પ્રશ્ન શા માટે ન પૂછ્યો એ તો હવે આપણે એક વિચારવા જેવી વાત છે.
હા હા, મારે એ વિરોધ છે, બીજો એ વિરોધ છે કે આપણે સતાધાર જઈએ હાલમાં, બરાબર, તો બાજુમાં જીવરાજ ભવન બનાવ્યું છે સાહેબ, બરાબર, તો ત્યાં જીવરાજ ભવન છે કે હોટલ છે એ મને ખબર નથી પડતી.
અને હા હા, એટલે ત્યાં શું છે પાછું?
ત્યાં એ વાંધો એ છે કે આપણે ત્યાં રોકાવાનું કીએ, બરાબર છે, કે ના તમને ન મળે, ત્યાં ઓળખાણ લઈને જવું પડે ને તો જ મળે,
હા હા હા.
બરાબર. આપણે બીજો વિવાદ એ છે કે હોટલ છે કે જીવરાજ ભવન છે કે આપણે આપણા સંતોએ બનાવ્યું હોય, બરાબર છે, તો માણસને ઉતારા માટે બનાવ્યું જીવરાજ ભવન.
ભાઈ તમે કીધું એમ ઓળખાણમાં તો એવું હોય ને કે પાછા ઓળખાણ વાળા ત્યાં દાન દેતા હોય, એના સગા સંબંધીઓ આવતા હોય તો એને રાખવા દેવો, નકર પછી તો પરબારા બીજાની હારે રહેવાનું.
એટલે ના ના, એ વાત તમારી સાચી, એટલે જ ને હું હમણાં ગયો તો, બરાબર, બધી જગ્યાએ સાંભળ્યું નથી ફોટો ને એની મનાઈ છે.
પેઢી છે ને વ્હીલમાં તો જીવરાજ ભગતે વ્હીલ કરી દીધી છે.
તમે
હા હા. મારા મારે તો મારા મામા એ મને કીધું કે આ બધે ચાપડ અહીંયા મિટિંગ થઈ હતી, આ બધી થઈ હતી, બરાબર છે, ને અહીંયા બધા આ લોકો આવી રીતના જમાવ્યું છે. મેં તો મામા ભેગા જ છે, બરાબર, એમની ભેગું વાત કરી તમને એમને આપું.
હમ. આપો ને, એમાં હું વાત.
ચાલુ ચાલુ રાખો આપ.
જય માતાજી.
જય માતાજી.
એ આજથી દસ બાર બાર વર્ષ થયા તે ચાપડ આશ્રમ છે ને ઓલું મોટું આપડે, ત્યાં જીવરાજ બાપુને ને બોલાવ્યા હતા કે કાલનો ડખો બાય માટેનો વધારે થઈ ગયો હતો.
હા હા હા
તો આ ત્યાં પ્રમુખ અમે અમે અહીંથી પાંચ જણા ગયા હતા, બોમ્બે થી આવ્યા હતા અને અમદાવાદ થી અને રાજકોટ થી ત્રણ.
હા.
તેથી એને એમ કીધું કે આજ પછી હવે આ વસ્તુ નહીં થાય, બરોબર છે.
હમ
હમ એટલે તે પછી થોડાક દી હાલ્યું હરખું, પછી કઈ પાછું નથી હાલ્યું. હવે અહીંના જે પ્રમુખ જઈને ભેગા ઠેકડા મારતા એને અમે કહેવાના છે કે તમે આપણે હારે ગયા હતા અને તમે એની બાજુ ખેંચતા હોય તો નકામ જગ્યાની પથારી નહીં ફેરવો, આની હાટું કર્યું.
હમ. બરાબર છે.
આ નાઈટ નો દીકરો ભલે રહ્યો, ભલે બસ નાઈટ નો દીકરો છે તેને કઈ ખરાબ કામ કરે ને જગ્યાની પથારી ફેરવે તો આપણે એ ધંધો નથી કરાતો, જે થતો એ કરો.
તો સો ટકાની વાત છે ને ભાઈ.
હમ હમ કે આપણે કરાતું જ નથી ને. આપણે જે ભલે નાઈટ નો દીકરો, પણ નાઈટ નો દીકરો ખરાબ કામ કરે છે ને જે વસ્તુ ખરાબ, જે આટલા વર્ષોમાં કોઈ નામ ખરાબ નથી થયું, નામ ખરાબ કરતો તેને એને એને સપોર્ટ ન દેવાય.
નો જ દેવાય ને.
હમ. એટલે અહીંથી જે બધા છે ને જે ઓલા આવેદન પત્ર દેવા જાય છે ને એટલે અમે બોલાવવાના છે હવે કે ભાઈ તમે આ બધું બંધ કરો ને.
હમ હમ
રાજુ ને જેટલા ભેગા કહેતા ને વૈશ્ય પ્રમુખ ને બોલાવે, બધાને વૈશ્ય કેવું છે પ્રમુખ ને આપણે શું કામ ગયા હતા ભાઈ એને સમજાવવા, હું બાબત સમજાવવા ગયા હતા? એટલે બીજી પબ્લિક ને ખબર પડે ને કે વિજય બાપુ શું કર્યું હતું, સમજાવવા ગયા હતા.
હમ.
બધાને વૈશ્યને બોલાવે ને કે તું કે હું કામ ગયા હતા આપણે સમજાવવા,
ના બરાબર છે. તો એ હમણાં કંઈક પેલી તારીખે
એમ જ કરવું પડે તો જ.
દસ વર્ષ પહેલાં જે મિટિંગ થઈ હતી ત્યારે વિજય ભગત એમ કીધું હતું કે હવે મારાથી આવું નહીં થાય, થોડાક દેવું ન થયું, હવે પાછું એનું ચાલુ છે. તો આ દસ વર્ષ જૂની જ્યારે મિટિંગ થઈ હતી જીવરાજ બાપુ વખતની, એ લોકો હજી જીવે છે અને એ લોકો પાસે સબૂત છે કે વિજય ભગતની પ્રેમિકા દસ વર્ષ જૂની છે અને દસ વર્ષ જૂના એના કાંડ છે, અને હજી એના અંધભક્તો અમુક એના માનવા તૈયાર નથી કે અમારા વિજય ભગત સાચા છે, સારા છે. એટલે ભાઈ દસ વર્ષ જૂનું બહાર આવે છે તો હવે તો સુધરો. હવે તો તમે માનો કે તમારા વિજય ભગત જે કેવા છે અને આ બધુંનું કાંડ સામે આવ્યું છે. અને ન્યૂઝવાળાને ખાસ સવાલ કે ન્યૂઝવાળા તમે ક્વેશ્ચન એને કરજો કે આ ગીતા વ્યાસ કોણ છે અને ગીતા વ્યાસ અત્યારે અંડરગ્રાઉન્ડ કેમ છે, ગીતા વ્યાસને અત્યારે ગાયબ કેમ કરી દીધેલી છે? અને સતાધારના દોઢથી બે મિનિટ સીસીટીવી ચેક કરે તો ખબર પડી જાય કે સમગ્ર મામલો શું છે. તો હવે જોવાનું એ છે કે હજી અંધભક્તોની આંખ ઉઘડે છે કે નથી ઉઘડતી. અને તમે કમેન્ટ કરજો કે હવે આગળમાં શું થવું જોઈએ.
મળતા આવશું, બરાબર. વિરોધ તો કરવાનો થાય જ છે હવે, ખુલ્લે આમ કરવાનો થાય છે.
રિટર્નમાં રિટર્નમાં મળશું તમને. પાકું પાકું.
પછી વિજય બાપુને છેડા અડાવે એટલે અડાડી લે, બરાબર.
ઓકે ભાઈ હા. <laughs> હા, એ તો ખોટા હોય ને.
જેને જે ખિલ્લા મારવો એ માર લે.
હા, એ તો ત્યાં કોઈ જો ખોટા માણસ થી કઈ કિલો લાગે નહીં.
હા, ના મા કદાચ મારવો કદાચ મનમાં વેમ હોય કે અમે પાંચ જણા મોટા ઓળખીને ખિલ્લા મારી દે તો તમે તમારે મારી લેજો.
મારી વખતે ઘણા પાંચ મોટા ને.
આપણે સામે આવે એમ.
નાતનો પેલાથી વાત આપણે નામ એટલું સારું ને વસંતભાઈ કે આપણે હામું પડે એમ છે નહીં, કે કોઈ પડે બરાબર છે તો હાચા હાથા આપણે હાચા જ છે, લડી લેવું તમ તમારે.
હમ. હા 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 હા.
આપા ગીગાની મેર છે એવી નાની નાની.
હમ.